ભાભરમાં ભીમરાવ આંબેડકરના એકસો ચોત્રીસમાં જન્મજયંતિ નિમિત્તે રેલી યોજાઈ. આજે ચૌદમી એપ્રિલ એટલે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ વિશ્વનું સૌથી મોટું માનવ લિખિત બંધારણ ઘડી દેશના વિવિધ સંપ્રદાયો, ધર્મો, જાતિઓ અને ભાષાઓ રૂપી મોતીઓને એક દોરામાં પુરવવાનું કામ જેમણે કર્યું એ વિરલ વ્યક્તિત્વ એટલે બાબા સાહેબ આંબેડકર. તેમણે એકસો ચોત્રીસમી જન્મજયંતિ Mevasi Education and Charitable Trust સંચાલિત ડોક્ટર બી આર આંબેડકર સમિતિ ભાભર દ્વારા આજે ભાભર મુકામે ગાય સર્કલ થઈ સુથાર નીસડી સુધી બાઇક રેલી યોજવામાં આવી હતી. ડોક્ટર આંબેડકરના સૌથી મહત્વપૂર્ણ યોગદાનમાં એક ભારતીય બંધારણનો મુસદ્દો તૈયાર કરવાનું હતું, જેમણે જાતિ પ્રથા નાબૂદ કરી અને તમામ નાગરિકોને સમાન અધિકારો સુનિશ્ચિત કર્યા. સ્વતંત્ર ભારતના પ્રથમ કાયદા પ્રધાન તરીકે તેમની નિમણૂક કરવામાં આવી અને સામાજિક ન્યાય અને સમાનતાને પ્રોત્સાહન આપવા માટે નીતિઓના અમલીકરણ તરફ કામ કર્યું હતું. આજે ડોક્ટર આંબેડકરને વ્યાપકપણે ભારતીય બંધારણના પિતા, સામાજિક ન્યાય ચેમ્પિયન તરીકે ઓળખવામાં આવે છે. તેમના ઉપદેશો અને વારસો ભારતીયોની પેઢીઓને ભેદભાવ સામે લડવા અને વધુ સમાન અને ન્યાયી સમાજ બનાવવાની દિશામાં કામ કરવા પ્રેરણા આપતા રહે છે. બ્યુરો રિપોર્ટ, ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
આજે એકસો ને ચોત્રીસમી બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે ડૉક્ટર બી આર આંબેડકર શિક્ષણ સમિતિ ભાભર દ્વારા ગાય સર્કલ થઈ ભાભરના જાહેર માર્ગો ઉપર થઈ અને એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે આવ્યું છે અને ત્યાંથી ભાભર તાલુકાના સુથાર નેસડી ગામે ત્યાં બાબા સાહેબની પ્રતિમા છે, ત્યાં એમને ફૂલહાર કરી, વંદન કરી અને ઉજવણીનો એક ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો.